નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી જ્વેલરી કંપનીના શેર વિશે વાત કરવાના છે જે કંપનીએ ત્રણ મહિનામાં અઢીસો ટકાથી પણ વધારેનું વળતર આપ્યું છે અને હવે કંપનીએ શેર વિભાજન કરવાની એટલે કે સ્ટોક સ્પ્લિટ કરવાની જાહેરાત કરી છે અને આ શેર સ્ટોક સ્પ્લિટ થયા પછી સત્તર રૂપિયાની આસપાસ પાછો આવી જશે. તો આ કઈ કંપની છે અને શેર વિભાજનનો રેશિયો કેટલો છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. અને મિત્રો, જો તમને આ વિડીયોથી થોડી ઘણી પણ માહિતી મળે તો તમે ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી પર દબાવી દેજો અને વિડીયોને પણ પૂરેપૂરો જોઈને જજો. મિત્રો, વાત કરીએ પીસી જ્વેલરના શેર મંગળવાર એક ઓક્ટોબરના ટ્રેડિંગ સેશન બજારમાં સેશન ટ્રેડિંગ સેશનમાં બજારમાં રડાર પર છે. પીસી જ્વેલરે તેના શેરના સબ ડિવિઝનની જાહેરાત કરી છે. આ સિવાય પીસી જ્વેલરે પણ ફંડ એકત્ર કરવા માટે એક મોટું અપડેટ આપ્યું છે. આ મોટી જાહેરાત પછી શેર મંગળવારે શરૂઆતના વેપારમાં પાંચ ટકા ઉછળીને એકસો સિત્યાસી રૂપિયાની જીરો પાંચ રૂપિયાની ઉપર સર્કિટ પર પહોંચી ગયો હતો. ફિફ્ટી ટુ વીક નવી હાઈ છે, એટલે કે કંપની છે પીસી જ્વેલર્સ. કંપનીએ શેર વિભાજનની સાથે સાથે ફંડ એકત્ર કરવાની માટે પણ એક મોટું અપડેટ આપ્યું, જેથી કરી શેરમાં આપણને પાંચ ટકાની તેજી જોવા મળી મંગળવારે. કંપનીના બોર્ડે ઇક્વિટી શેરની face value one is to ટેનના રેશિયોમાં વિભાજન કરવાની જાહેરાત કરી છે. આ મોટી જાહેરાત પહેલા જ જ્વેલરી શેરોમાં જોરદાર કાર્યવાહી જોવા મળી રહી છે. એલઆઈસી પીસી જ્વેલરમાં રોકાણકારોમાંથી એક છે. ટ્રેન્ડ લાઇન મુજબ એલઆઈસી સ્મોલ કેપ કંપનીમાં એક ટકાથી વધુનો હિસ્સો ધરાવે છે, એટલે કે વન is two ટેનના રેશિયોમાં કંપનીએ શેર વિભાજનની જાહેરાત કરી છે. એટલે કે જો તમારા જોડે એક શેર હશે તો તમને વિભાજન પછી દસ શેર મળશે, એટલે તમારા ટોટલ શેર થઈ જશે દસ, પણ શેરનો ભાવ ઘટી જશે. એક્સચેન્જ ફાઇલિંગ અનુસાર દિલ્હી સ્થિત કંપનીના બોર્ડે ઇક્વિટી શેરની face value one is to ten રેશિયોમાં વિભાજિત કરવાની ભલામણ કરી છે. મતલબ કે દરેક શેરને દસ શેરમાં વહેંચવામાં આવશે. કંપની દ્વારા આ કંપની દ્વારા કરવામાં આવેલા આ પ્રથમ સ્ટોક સ્પ્લિટ છે. શેરને દસ શેરમાં વહેંચવામાં આવશે. કંપની દ્વારા સત્તાવાર ફાઇલિંગ અનુસાર દસ રૂપિયાની ફેસ વેલ્યુ ધરાવતા દરેક શેરને દસ શેરમાં વિભાજિત કરવામાં આવશે, જે શેરની કુલ સંખ્યાના આશરે છેતાલીસ પોઈન્ટ પાંચ કરોડથી વધી ચારસો પાસઠ પોઈન્ટ જીરો ચાર કરોડ થઈ શેર થઈ જશે. પછી આની રેકોર્ડ ડેટ વિશે વાત કરીએ તો પીસી જ્વેલરી એક્સચેન્જ ફાઇલિંગમાં જણાવ્યું હતું કે હાલ ઇક્વિટી શેરના સ્ટોક સ્પ્લિટની રેકોર્ડ ડેટની જાણ નિયત સમયે કરવામાં આવશે, એટલે કે અત્યારે હજુ રેકોર્ડ ડેટ જાહેર નથી કરી કંપનીએ. પછી સ્ટોક સ્પ્લિટથી શું થાય એના વિશે વાત કરીએ તો કોઈ પણ કંપની સ્ટોક સ્પ્લિટની જાહેરાત કરે ત્યારે શેરની લિક્વિડિટી વધારી શકાય છે અને રિટેલ રોકાણકાર માટે તે વધુ પોસાય તેવું બનાવી શકાય છે. પછી કંપનીના શેરના ઇતિહાસ વિશે વાત કરીએ તો પીસી જ્વેલના શેર છેલ્લા એક વર્ષમાં પાંચસો ત્રેસઠ પોઈન્ટ બાર ટકા વધી ચૂકે છે. ચાલુ કેલેન્ડર વર્ષમાં અત્યાર સુધીમાં શેર બસો છેતાલીસ પોઈન્ટ ચાર ટકા વધ્યો છે. છેલ્લા ત્રણ મહિનામાં છેલ્લા ત્રણ અને છ મહિનામાં શેરે બસો એકતાલીસ પોઈન્ટ ચાર છ ટકા અને બસો પચીસ ટકાનું ભાવ પ્રભાવશાળી મલ્ટીબેગર વળતર આપ્યું છે રોકાણકારોને. શેર મે બે હજાર અઢાર પછી ઉચ્ચતમ સ્તરે ટ્રેડ થઈ રહ્યો હતો. સોળ જાન્યુઆરી બે હજાર અઢાર રોજ છસો રૂપિયાને છસો રૂપિયાને પાસઠ પૈસાના ઉચ્ચ સ્તરે પહોંચ્યા હતો અને ત્રીસ સપ્ટેમ્બર ના રોજ મજબૂત ટ્રેડિંગ વોલ્યુમને કારણે બીએસઈ પર ઇન્ટ્રાડે ટ્રેડિંગ દરમિયાન એકસો સિત્તોતેર રૂપિયા અને પંચાણું પૈસાની અપર પાંચ ટકાની અપર સર્કિટ પર બંધ થયો. એનએસઈ અનુસાર કંપનીનું માર્કેટ કેપિટલાઇઝેશન આઠ હજાર બસો બાણું પોઈન્ટ દસ કરોડ રૂપિયાનું છે. પ્રમોટરના હિસ્સામાં કોઈ ફેરફાર થયો નથી, ચોપન પોઈન્ટ ત્રેપન ટકા ઉપર છે. એફઆઈઆઈ એટલે કે વિદેશી રોકાણકારો દ્વારા શેરની ખરીદી ચાલુ કરી રાખી છે. માર્ચ બે હજાર ચોવીસમાં તે ઝીરો પોઈન્ટ ત્રણ ત્રાણું ટકા હતો, જે તે તે જ સમયે જૂન બે હજાર ચોવીસમાં વધીને બે પોઈન્ટ સત્તાવન ટકા થઈ ગયો છે. મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે પીસી જ્વેલર્સના શેર વિશે, જેમાં કંપનીએ શેર વિભાજનની જાહેરાત કરી છે. દસ રૂપિયાની ફેસ વેલ્યુને ઘટાડી એક રૂપિયો કરવાની છે કંપની, એટલે કે એક શેર હશે તમારા જોડે તો એ દસ શેર વેચાઈ મળશે તમને. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી દબાવી દેજો.